Surat શહેરમાં આજે NCP શરદ પવારની પાર્ટી દ્વારા Gandhi jayanti નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ થયો. આજે મહાત્મા ગાંધીજીની જયંતિના પાવન અવસર પર surat શહેર રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષ શરદ પવાર પાર્ટીના આગેવાનો દ્વારા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન પાર્ટીના શહેર પ્રમુખ શ્રી, પ્રદેશ પ્રભારી તેમજ તમામ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીજીના સત્ય, અહિંસા અને સેવા જેવા આદર્શોને યાદ કરતા તમામે સંકલ્પ લીધો કે તેઓ હંમેશા સમાજમાં એકતા, ભાઈચારો અને જનસેવાના માર્ગ પર અડગ રહીને કાર્ય કરતા રહેશે, કોઈપણ જાતના ભેદભાવ વગર લોકોની સેવા કરશે. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું કે ગાંધીજીના દર્શાવેલા માર્ગ પર ચાલવું એ જ અમારી શ્રદ્ધાંજલિ છે. આ કાર્યક્રમથી કાર્યકર્તાઓમાં નવી ઉર્જા, દેશભક્તિ અને જનસેવાના સંકલ્પને વધુ મજબૂતી મળી છે. આ પ્રસંગે ગુજરાત પ્રભારી ઇકબાલ મલેક, surat શહેર પ્રમુખ સાગર સોનવડે, ગુજરાત શહેર યુવા પ્રમુખ એજાજ મિસ્ત્રી, સુશાંત સિંઘે, દિવ્યેશ વાણિયા, સમીર બનારસી તેમજ અન્ય સામાજિક કાર્યકર્તાઓ સાથે ની હાજરી અને સાથ સહકારથી કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. Bureau report, Daily India T V, Surat.